આજ રોજ surendranagarના કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા અમદાવાદની અંદર બનેલી વિમાન દુર્ઘટનાના ભોગ બનનાર મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા હેતુ વિપ્રકર્મ ઉત્કર્ષ પરિવારના પ્રમુખ શ્રી અનિલભાઈ શુક્લ, ઉપપ્રમુખ શ્રી ધ્રુવકુમાર જાનીના નેતૃત્વ હેઠળ અભિષેકાત્મક મહારુદ્રાભિષેકનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શાસ્ત્રી હેમેન્દ્રભાઈ ખાસ ઉપસ્થિત રહેલ હતા. તેમજ આ આયોજનને સફળ કરવા માટે હેમંતભાઈ શુક્લ, પ્રકાશભાઈ જોશી, દરેક ટ્રસ્ટીગણ તેમજ સભ્યો અને જાણીતા આઝાદ સમાજસેવક દુષ્યંતભાઈ આચાર્ય દ્વારા ભાવાંજલિ અર્પણ કરેલી હતી. સાથોસાથ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજયભાઈ રૂપાણી તેમજ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દિગવંતોના આત્માને 2 મિનિટ મૌન સાથે શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
થોડા જ સમય પહેલા આપણે જોયું કે કર્ણાવતી ક્ષેત્રની અંદર વિમાનની જે દુર્ઘટના બની અને એની અંદર જે જીવાત્માઓ એક સાથે અને સાથે સાથે આવતીકાલનું ભવિષ્ય, એટલે કે જે ડૉક્ટરો પણ, જે ભવિષ્યના ડૉક્ટરો હતા એ પણ આ દુર્ઘટનાની અંદર મૃત્યુ પામ્યા છે. પણ કહેવાય છે કે આખા જગતને આધીન કોણ છે? તો કે દેવો. દેવતાને આધીન આ જગત છે, માટે આપણે એનાથી પર નથી. પણ આજે શાંબ સદાશિવ મહારુદ્રના ચરણની અંદર એવી આપણે પ્રાર્થના કરી કે ભગવાન શિવ આ દરેક જીવાત્માઓને પોતાના ચરણની અંદર રાખે અને દરેક જીવાત્માઓની સદગતિ થાય. તો surendranagar જિલ્લાના કર્મકાંડી બ્રાહ્મણો તો આ કામની અંદર કેમ પાછા રહે? તો વિપ્રકર્મ ઉત્કર્ષ પરિવાર દ્વારા આ દરેક કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા આ દરેક જીવાત્માઓને સદગતિની પ્રાપ્તિ થાય, ઉત્તમ લોકની પ્રાપ્તિ થાય અને શિવચરણમાં આ દરેક જીવાત્માઓનો વાસ થાય. એ